તો દર્શક મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આવા અવનવા બહેતરીન વિડીયોની ચેનલની અંદર. અને આજે મિત્રો જે હું આવ્યો છું જે બેનના એક ઘરે, કે જેમને જે પશુપાલન કરી રહ્યા છે, પશુપાલનની અંદર જે દૂધ અને ફેટના જે ઘરે ઘરે પ્રોબ્લેમ હોય છે એવા જ પ્રોબ્લેમ એમને હતા. અને એવા પ્રોબ્લેમની અંદર એક ઓછા સમયની અંદર જે એમને ફાયદો થયો છે, ગજબનો ફાયદો છે. તો પહેલાં પહેલું આપણે એમની પાસેથી પૂરી જાણકારી મેળવીશું કે એમને શું પ્રોબ્લેમ હતો, શું તકલીફ હતી અને કેટલા દિવસની અંદર એ ફાયદો થયો છે. તો નમસ્કાર, આપણું મોટેથી બોલજો, તમારું નામ શું છે?
સજ્જનબેન વિક્રમભાઈ.
સજ્જનબેન વિક્રમભાઈ.
વિક્રમભાઈ.
સજ્જનબેન વિક્રમભાઈ એમનું નામ છે. તો સજ્જનબેન, તમારે રહેવાનું ક્યાં? આ કયું લાગે તમારે વિસ્તાર?
રામ રામપુર.
રામપુરા. રામપુરા મિત્રો વિસ્તાર લાગે, મતલબ તાલુકો પેટલાદ અને જિલ્લો આણંદ. ઓકે, તો સજ્જનબેન તમે આ જે પશુપાલન કરો છો, જે તમારી આ ભેંસો છે, આમાં તકલીફ શું હતી? પહેલા
કઈ ફેટમાં ઓછું હતું થોડું, દૂધમાં ઓછું.
ફેટમાં ઓછો હતો, પહેલા દૂધમાં ઓછું. પહેલા ફેટ કેટલો આવતો હતો?
પેલા પચાસ પંચ્યાસી થતું હતું, પંચાવન.
પચાસ પંચાવન. તો મિત્રો તમે સાંભળી શકો છો, પચાસ થી પંચાવન નો શરૂઆતમાં એમનો ફેટ હતો અને દૂધ કેટલું હતું?
બે લીટર જેવું હતું.
બે લીટર જેવું. બે લીટર મિત્રો એમનું દૂધ હતું એક ટંકનું. હવે તમે આ જે આપણો પાવડર ચાલુ કર્યો, બરાબર, આ કેટલા દિવસ ખવડાવ્યો પાવડર?
દસથી પંદર દિવસ જેવું થયું.
દસ થી પંદર દિવસ. દસ થી પંદર દિવસ મિત્રો આ પાવડર એમને સવાર સાંજ એક એક ચમચી ખવડાવેલો છે.
એક એક ચમચી.
મિત્રો દસ થી પંદર દિવસની અંદર સજ્જનબેન ફાયદો શું લાગે છે? શું શું ફાયદો થયો તમને? અત્યારે ફેટ કેટલો વધ્યો?
એંસી પંચ્યાસી તો ફેટ લાગી.
મિત્રો પચાસ થી પંચાવન જે ફેટ હતો, એસી થી પંચાવન એમનો ફેટ થયો છે. અને બીજું દૂધમાં કેટલો વધારો થયો?
લીટર દોઢ લીટર હતી એક ટંકનું.
એક ટંકનું જે બે લીટર દૂધ હતું મિત્રો એ ત્રણ થી સાડા ત્રણ લીટર સવારે દૂધ થઈ ગયું ને એટલું દૂધ સાંજે.
સાંજે.
તો બેન તમે આ પાવડર ખવડાવવાથી દૂધ અને ફેટમાં વધારો થયો.
થયો.
તો જે લોકો આ વિડીયો જોવે, જેમને પશુપાલન કરતા હોય અને જેમને દૂધ ફેટના પ્રોબ્લેમ હોય, આ પાવડર એ લોકો ખવડાવે તો શું ફાયદો થાય એમને? ફાયદો થઈ જાય એમને?
થાય.
થશે ને? તમને ફાયદો થઈ ગયો?
થઈ ગયું.
તો મિત્રો તમે પણ જો પશુપાલન કરતા હોય, તમને આવા અવનવા જો પ્રોબ્લેમ આવતા હોય, ચાહે દૂધના હોય, ફેટના હોય, તમારી જાનવર તૈયાર ના થતી હોય, બાવલાના પ્રોબ્લેમ, આચરના પ્રોબ્લેમ, બંધાવાના પ્રોબ્લેમ, પાછા ઠેલાવાના પ્રોબ્લેમ, દૂધમાંથી પોદા આવતા હોય, આચરમાંથી લોહી આવતું હોય, બાવલું જામ થઈ ગયું હોય, મસ્ટાઇટિસનો રોગ થયો હોય, તો તમે એકવાર આ પાવડર તમે ટ્રાય કરો, તમને બેસ્ટ અદ્ભુત પરિણામ મળશે. કારણ કે આ પાવડર મિત્રો હંડ્રેડ પર્સન્ટ નેચરલ આવે છે અને ટોટલ ત્રીસ પ્રકારના ન્યુટ્રિશન તમે અહીં જોઈ શકો છો. ટોટલ ત્રીસ પ્રકારના ન્યુટ્રિશન આની અંદર મૂકેલા છે. જે ન્યુટ્રિશન એના બોડીની અંદર જવા જવાથી એના બોડીની અંદર શરૂઆતમાં કચરો બહાર નીકળે છે, પાચન શક્તિ મજબૂત બને છે, ખોરાક વધારે છે, ખોરાકને વધારે વાગોલે છે, જેને લઈને દૂધ અને ફેટ વધે છે. ઓકે, તો તમે જે માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. મિત્રો મળીએ. તમને પાવડર કોને આપેલો?
તો કિંતુભાઈ, તમારો કોઈ વ્યક્તિને આ પાવડર વિશે કે કોઈ પણ ચર્ચા વિશે તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારું નામ અને મોબાઈલ નંબર આપો તો તમારો સંપર્ક કરી શકે.
અહીં આવો.
મારું નામ કિંતુભાઈ છે. હું પાળજ ગામમાં રહું છું. મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન સિત્યાસી સિત્તેર ચોસઠ.
તો મિત્રો, આ એમનો મોબાઈલ નંબર છે. તમારે કોઈ બી પ્રશ્ન પૂછવો હોય તો તમે પૂછી શકો છો અને પાવડરનો ઓર્ડર કરવો હોય તો પણ તમે કરી શકો છો.
લઈને આવજો.
Okay, thank you so much. મળીએ આવનારી એક જબરજસ્ત બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.